ગણેશાય નમઃ. એનો વિડીયો બનાવવાનો નહીં. બરાબર. શ્રી ગણેશાય નમઃ. નળદંત ઋતુપર્ણા રાજા ક્રોકોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપે લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્ય સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે અહીંયા અમારા અંગત મિત્ર રામસિંહભાઈ ડાભીના મામા દેલવાડાથી આવેલા છે, એટલે આશીર્વાદ લેવા માટે આવ્યા હતા અને એમના મન મનમાં જે મૂંઝવતી સમસ્યા, પ્રશ્નો હશે એ સંદર્ભમાં ગણપતિ દાદા પાસે એ આવ્યા હતા. આપનું આખું નામ કહેજો.
હરેશભાઈ ભીખાભાઈ દેલવાડા, બાંભણિયા, દેલવાડા, દેલવાડા બાંધકામ.
બાભણિયા. બાભણિયા. આજે બાભણિયાનો જ ઘેરો છે આખો એ.
હા
બાભણ બાભણિયાઓને સમસ્યા વધારે છે એવું લાગે છે.
હા
ભગવાન બાભણિયાઓનો સમસ્યાઓ દૂર કરજો. હરેશભાઈ, તમે અહીંયા બેઠા દાદા સામે, તમારો અનુભવ શું રહ્યો આજનો?
હા.
તમારા શબ્દોમાં કહેજો. હું હું કહું એમ નહીં, તમને જે અનુભવ થયો એ તમે કહો.
અનુભવ તો અદ્ભુત અદ્ભુત થયો.
અદ્ભુત અનુભવ થયો.
હા, અદ્ભુત અનુભવ થયો એમ.
તમને એમ લાગે છે કે ઈશ્વર સાક્ષાત છે અહીંયા, હાજરા હજુર છે, આપણી વાત સાંભળે છે,
હા, હજરાજ સાક્ષાત છે. આપણી વાત સાંભળે છે.
જવાબ આપે છે, અને જે આપણી મનની ઈચ્છા હોય આપણે મનમાં બોલીએ છીએ તોય સાંભળે છે અને એ પ્રમાણે જ જવાબ આપે છે.
હા, જવાબ આપે છે. હા, સાંભળે છે. હા હા.
હવે તમે તો મહેનતુ માણસ છો, કારીગર માણસ છો. આપણે છેલ્લે સિમરમાં વાતચીત થઈ હતી, તો તમારી વજન ઉચકવાની કેપેસિટી કેટલી?
હા હા. હા હા. ચાલીસ કિલો સુધી તો ઉપડી શકીએ.
ચાલીસ કિલો. તો તમારાથી ઉપડીતી ખરી મૂર્તિ?
ના.
ના. તો એ વખતે વજન ચાલીસ કિલોથી ઉપર જતું રહ્યું હશે,
હા, ચાલીસ કિલોથી ઉપર.
ઉપર જ ગયું હશે, બરાબર.
હા, ઉપર ઉપર.
અને ફોરી થઈ જાય એમ કહ્યું ત્યારે હાવ ફોરી થઈ જાય છે.
હા, હાવ ઉપર થઈ જાય.
તે વખતે કેટલું વજન લાગે?
તે વખતે એમ સમજો ને કે દસ કિલોની આજુબાજુ થઈ જાય.
એટલું બધું હળવું થઈ જાય.
હા.
એટલે દસ કિલો અને ચાલીસ કિલો વચ્ચે ત્રીસ કિલો વજન વધી જતું હોય, ત્રીસથી વધારે એવું તમને લાગ્યું, વધારે વજન વધી ગયું.
હા, વધારે. હા, વધારે વધારે. હા.
તમે જે પ્રશ્નો પૂછ્યા, મનમાં પૂછ્યા અને મોઢેથી પૂછ્યા, તો દાદા એક એક તમારા પ્રશ્નો સાંભળ્યા હોય એવું લાગ્યું?
હા.
ગણપતિ દાદા એને બધા દેવી દેવતાઓએ તમને જવાબ એ સંતોષકારક આપ્યા?
હા હા. હા હા.
અહીંયા કોઈ ફ્રોડ, ચીટિંગ એવું તમને લાગ્યું?
ના.
કોઈ હું ફ્રોડ કરતો હોઉં, ચીટિંગ કરતો હોઉં, છેતરપિંડી કરતો હોઉં એવું તમને લાગ્યું?
ના. ના ના.
ના. દાદા કરતા હોય એવું લાગ્યું?
હા.
દાદા કરે છે?
ના ના ના. પ્રશ્ન સાંભળવા મિસ્ટેક થઈ જાય ને.
એટલે તમારી નહીં, મારી એ મિસ્ટેક થતી હોય છે. દાદા દાદાને આપણે ઘણી વખત બોલીએ છીએ ને તો આવું થાય છે.
હા હા
તો એ દાખલા તરીકે એક આંગળ બે આંગળ ઊંચકાય ને ઘણી વખતે, તો એ એટલા માટે ઊંચકાય કે આપણા પ્રશ્ન સમજવામાં એમને તકલીફ પડી હોય.
હા, એમ એમ.
પછી આપણને ખ્યાલ છે કે આપણી ભૂલ થઈ છે બોલવામાં, એટલે તરત આપણે પ્રશ્ન સુધારી નાખીએ. એ પછી આપણે કહ્યું કે ચોંટી જાવ તો ચોંટી જાય, ઊંચકાઈ જાવ તો ઊંચકાઈ જાય છે.
ઊંચાઈ જાય.
એ રીતે છે. તમને એમ લાગે છે કે આગામી સમયમાં તમારા જે પ્રશ્નો છે એ સો ટકા દાદા સોલ્વ કરશે?
હા, સો ટકા સોલ્વ કરશે, વિશ્વાસ બેઠી ગયો.
વિશ્વાસ બેસી ગયો અને દાદાના આશીર્વાદ તમારી સાથે છે એવું લાગ્યું?
હા, સો
દાદા, તમારી બધી વાત સાંભળી અને જેટલી જેટલી તમારું ટેન્શન હતું એ તમે લઈને જે નીચે બેઠા હતા એવું ટેન્શન હવે ઉપર લાગે છે તમને?
હા હા. ના, અત્યારે હા હળવું ટેન્શન, હળવું મગજ થઈ ગયું છે.
મગજ મગજ હળવું થઈ ગયું કે ભાઈ ભગવાન હવે આપણી સાથે છે.
હા.
અને એક એક જ પ્રશ્નમાં તમારા બધાનું આપણે લઈ લઈએ. દાદાની બાજુ ફરી જાઓ, આપણે પબ્લિકને પણ બતાવીએ. સહેજ હજુ આગળ આવતા રહેજો. હે ગણપતિ દાદા અને તમામ દેવી દેવતાઓ, ભોળાનાથ, બાભણિયા ઘેરાના પ્રશ્નો વારાફરતી વારાફરતી બધાએ પૂછ્યા, ત્રણે ત્રણે, બે એલમપુરથી અને એક હરેશભાઈએ. દાદા, એ પ્રશ્નોના તમે જે યસ જવાબ આપ્યા એ કન્ફર્મ હોય તો મૂર્તિ હળવી ફૂલ થઈ જાય અને હરેશભાઈથી ઊંચકાઈ જાય. દાદા, કન્ફર્મ છે કે તમે આપેલા આશીર્વાદ સો ટકા સાચા છે અને પાછું એ લોકોને ફરિયાદ લઈને ના આવવું પડે એ કન્ફર્મ હોય. દાદા, મૂર્તિ જડબે સલાક ચોંટાડી દેજો. હરેશભાઈ પ્રયત્ન કરે પણ તમારા આશીર્વાદ મજબૂત છે અને વજનદાર છે એવું સાબિત થવું જોઈએ. ચોંટી જજો દાદા. ચોંટી ગયા દાદા જડબે સલાક.
હા, ચોટી ગયા.
તમારી બધાની પર આશીર્વાદ દાદાના છે અને કાયમ રહેશે. દાદા આશીર્વાદ આપે છે. જય ગણપતિ દાદા.